આજે સાંજે ફરી એકવાર પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુની અદ્ભુત કૃપાને માટે, દયાને માટે, સત્યતાને માટે આપણે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. હવે આપણે પ્રાર્થના કરીએ અને આજની આ સંગતની શરૂઆત કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ, તમારી કૃપાથી, દયાથી તમે આશીર્વાદિત કરો છો, આભાર માનીએ છીએ. અમે વિશેષ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, આજના વચન દ્વારા તમે અમારી સાથે વાત અને વ્યવહાર કરો. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. આ સમયે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આપ સર્વનો ફરી એકવાર પ્રભુના નામમાં આવકાર કરવામાં આવે છે અને વિશેષ પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. પ્રભુના પવિત્ર વચનોમાંથી જે બાબતો આપણે આજે જોવા માંગીએ છીએ એ યહ- તો યોહાનની લખેલી સુવાર્તા, એનો ચોથો અધ્યાય અને એમાંથી પ્રભુના પવિત્ર વચનોને નિહાળવા માંગીએ છીએ. આપણે દરેક જાણીએ છીએ સમરૂની સ્ત્રીના વિશે કે જે સમરૂની સ્ત્રી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની એ એક કુવા પર મુલાકાત થાય છે અને પ્રભુ સાથેની વાતચીતની અંદર એ સ્ત્રી એક અદ્ભુત મિશનરી બનીને પોતાના ગામના દરેક લોકોને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે લાવે છે. આ વાત એ બહુ અદ્ભુત વાત છે અને વાતમાંથી આજે આપણે કંઈક શીખવા અને સમજવા માંગીએ છીએ. પ્રભુનું વચન કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગ્યા પર આવે અને આ જગ્યા પર આવીને એક સ્ત્રી કે જે સ્ત્રીની સાથે પ્રભુ વાત કરે. પ્રભુના વચનમાં આપણે વાંચીએ તો ત્યાં લખ્યું છે, ચોથી કલમ, સમરૂનમાં થઈને તેને જવું પડ્યું. પાંચમી કલમ, માટે જે ખેતર યાકૂબે પોતાના દીકરા યુસુફને આપ્યું હતું તેની પાસે સમરૂનના સુખાર નામ એક શહેર આગળ ત્યાં આવે છે. તે યાકૂબનો કૂવો હતો અને ઈસુ ચાલવાથી થાકેલો હોવાથી કૂવા પર એવો ને એવો જ બેઠો. તે વેળા આશરે બપોર થયા હતા. અને પ્રભુનું વચન ત્યાં લખવામાં સાતમી કલમમાં એક સ્ત્રી ત્યાં આવે છે. આ સંવાદની જે શરૂઆત થાય છે એ મને પાણી પા એ શબ્દથી થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને કહે છે કે તું મને પાણી પા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળવા માટે આ સ્ત્રી નથી આવી, પણ એ પાણી ભરવાને માટે આવી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે તરસ લાગી છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને કહે છે મને પાણી પા, એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના સંપૂર્ણ મનુષ્ય તરીકેના વ્યક્તિત્વને ઉજાગર કરે છે. પ્રભુનું વચન કહે છે લુકની લખેલી સુવાર્તા ઓગણીસમો અધ્યાય અને દસમી કલમ, કેમ કે ખોવાયેલું શોધવા તથા તારવા માટે માણસનો દીકરો આવ્યો છે. પ્રભુએ એના પર પહેલી બાબત જે આપણે સમજવા માંગીએ છીએ પ્રભુ એના પર પ્રેમ દર્શાવ્યો અને પ્રભુ એની સાથે વાતચીત કરી. આપણે વિચારીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોણ હતા? તે જીવતા દેવના દીકરા હતા અને માણસ તરીકે એક યહૂદી રાબ્બાઈ હતા. આ સ્ત્રી કોણ હતી? એક સામાન્ય સ્ત્રી હતી કે જેણે દેવની આજ્ઞાઓ તોડી છે, જે દેવના વચન પ્રમાણે ચાલતી નથી, અયોગ્ય જીવન જીવે છે અને વિશેષ કરીને સાતમી આજ્ઞા, તું વ્યભિચાર ન કર, એ તોડી છે. તેણે પોતાનું જીવન જાણે કે પાપને વેચી દીધું છે. નીતિવચન તેનો અઠ્યાવીસમો અધ્યાય અને તેર તેરમી કલમ કહે છે, જે માણસ પોતાના ઉલ્લંઘનો છુપાવે છે તેની આબાદી થશે નહીં, પણ જે કોઈ તેમને કબૂલ કરીને તેનો ત્યાગ કરે છે તેઓ પર દયા કરવામાં આવશે. વાલો, પ્રભુનું વચન કહે છે કે પ્રભુ કૃપા આપનાર ઈશ્વર, દયા આપનાર ઈશ્વર, દયા કરનાર ઈશ્વર. એ પ્રભુનું વચન કહે છે કે આજે તમારે ને મારે વિચારવાની જરૂરિયાત છે કે પ્રભુ કયા સમયે કઈ પળે આપણને મળશે તે આપણે જાણતા નથી. બીજી બાબત કે ઘણી બધી વાર આપણે એ વિચારીએ છીએ કે પ્રભુને મળવું છે, પરંતુ બહુ થાક લાગ્યો છે, પ્રાર્થના થશે નહીં, બહુ થાક લાગ્યો છે, બાઇબલ વંચાશે નહીં, બહુ થાક લાગ્યો છે, પ્રભુના મંદિરમાં જવાશે નહીં. પણ પ્રભુનું વચન કહે છે, એ થાકેલો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કૂવા પર બેસે છે. તમે વાંચો, ત્યાં લખવામાં આવ્યું છે છઠ્ઠી કલમ, ત્યાં યાકૂબનો કૂવો હતો, માટે ઈસુ ચાલવાથી થાકેલો હોવાથી કૂવા પર એવો ને એવો જ બેઠો. તે વેળા આશરે બપોર થયા હતા. એ થાકેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કોઈકને નવું જીવન આપવાને માટે, અનંત જીવન આપવાને માટે, ઉદ્ધાર આપવાને માટે તૈયાર છે. અને આપણે આપણા થાકની અંદર ઘણી બધી વખત પ્રભુના વચનને સાંભળવાને માટે, એને વાંચવાને માટે, પ્રભુ સાથે વાતચીતને પ્રાર્થના કરવાને માટે તૈયાર નથી. પ્રભુનું વચન કહે છે, એ પ્રભુ થાકેલા ઈશ્વર, એ થાકેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત, એ સંપૂર્ણ મનુષ્યના તકલીફો અને મુશ્કેલીઓને અનુભવનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સ્ત્રીની સાથે ઉત્સાહપૂર્વક પ્રભુના વચનની, એના રાજ્યની વાત કરે છે. વલાઓ, ત્રીજી બાબત, એ સમયના લોકોના માન્યતાઓ પ્રમાણે, વિચારધારા પ્રમાણે આ સ્ત્રીની સાથે કેવી રીતે બેસી શકાય? એ સમયના આત્મિક કહેવાતા લોકો, ધાર્મિક કહેવાતા લોકો, સારા કહેવાતા લોકો એ આવી સ્ત્રીઓની સાથે વાત ન કરે ને બેસે નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પહેલી બાબત કે પોતે પુરુષ છે, એક રાબાઈ છે, એક યહૂદી છે, અને કેવી રીતે સમરૂની લોકોની સાથે વાતચીત કરી શકે અને એમાં પણ એક સ્ત્રીની સાથે વાતચીત કરે, અને એ સમયે પણ કે જ્યારે કોઈ ત્યાં ના હોય.
બોલો, પ્રભુનું વચન આજે આપણને શીખવવા માંગે છે. ત્રીજી બાબત, જો જગત પર યોગ્ય છાપ છોડવી હશે તો આપણે કોણ છીએ એ આત્મિકતાના, ધાર્મિકતાના, જગતના અલગ અલગ વર્ણોના, અલગ અલગ સ્તરના ઘમંડમાંથી બહાર આવવું પડશે. આપણા સલામતીના ઘેરામાંથી બહાર આવવું પડશે. અને ઘણા બધા લોકોનો ન્યાય આપણે એમના બેકગ્રાઉન્ડ પર, તેઓ ક્યાંથી આવે છે, કયા કુટુંબમાંથી આવે છે, કઈ જગ્યામાંથી, શહેરમાંથી, ગામડામાંથી, દેશમાંથી આવે છે, એના પર આપણે એમનાથી પ્રભાવિત થઈએ છીએ અથવા તો એમને નીચે જોઈએ છીએ. પૂર્વગ્રહ પીડિત માનસિકતામાંથી બહાર આવવાની જરૂર છે. ઘણા બધા ગ્રહોએ માણસ જાતે છોડ્યા, પણ પૂર્વગ્રહો છોડ્યા નથી. આજે પણ અલગ અલગ ધર્મના કે જાતિના આધાર પર આપણે કેટલા બધા લોકોને આપણાથી નીચા કે ઊંચા સમજીએ છીએ. આ બધી બાબતો પ્રભુની સેવાને માટે, પ્રભુના રાજ્યને માટે ઠોકરરૂપ સાબિત થાય છે. પ્રભુ પર ઘણા આરોપ મુકાઈ શકે એમ છે કે યહૂદી થઈને સમરૂની સાથે સંબંધ રાખે છે, અજાણી સ્ત્રી સાથે જાહેરમાં વાત કરે છે, એના હાથથી પાણી પીવે છે. ભલા વિચાર કરીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તે બધી જ બાબતોથી પર આની સાથે બેસાય કે ના બેસાય એ વિચાર કર્યા વગર એક બાબત કરી, અને બાબત તો એ છે કે પ્રભુએ એની સાથે વાત કરી અને અનંત જીવનની યોજનામાં એને ભાગીદાર બનાવી. ચોથી બાબત, પૃથ્વીના લોકોના દ્રષ્ટિકોણથી એ દ્રશ્ય ગમે તેવું હોઈ શકે, પણ પ્રભુના દ્રષ્ટિકોણથી એ દ્રશ્ય એક સ્ત્રી કે જે પાપી છે, વ્યભિચારી છે, એને તારણ આપવાની યોજનાનો અદ્ભુત ભાગ છે. પ્રભુનું વચન કહે છે, કેમ કે ખોવાયેલું શોધવા અને તારવા સારું એ માણસનો દીકરો આવ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને ખબર છે કે મારા જીવનનો ધ્યેય એ છે કે પૃથ્વી પર જ્યારે પણ કોઈ વ્યક્તિ મને મળે, એની સાથે મારી વાતચીત થાય, એ વાતચીત પૂરી થયા પછી એ વ્યક્તિ પ્રભુના રાજ્યનો ભાગીદાર હોવો જોઈએ, અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ કરે છે. બોલો, તમે એને વિચાર કરીએ કે આપણો હેતુ શું છે? પહેલો તિમોથી પહેલો અધ્યાય પંદરમી કલમ, આ વાત વિશ્વસનીય તથા સંપૂર્ણ અંગીકાર કરવા યોગ્ય છે કે ખ્રિસ્ત ઈસુ પાપીઓને તારવાને માટે જગતમાં આવ્યા, એવા પાપીઓમાં હું મુખ્ય છું. ભલો, ઘણી બધી વાર આપણે આપણી જાતને એટલી બધી મહાન સમજીએ છીએ કે દુનિયાના દરેક વ્યક્તિને આપણે પાપી સમજીએ છીએ. પ્રભુનું વચન કહે છે આ જગ્યા પર કે પાપીઓમાં મુખ્ય પાપી એ હું પોતે છું. પાઉલ પ્રેરિત એ પ્રમાણે કહે છે, બધા પાપીઓમાં હું મુખ્ય પાપી છું. ઘણી બધી વાર ઘણા બધા લોકોના જીવનોનો જોઈને આપણે ન્યાય કરીએ છીએ, ફલાણું આવો છે, ઢીકણો આવો છે, આ પ્રમાણે વર્તે છે, આ યોગ્ય વર્તન નથી. ભલા આપણે વિચારવાનું કે બધાના પાપની સરખામણી આપણી સાથે કરવામાં આવે આપણે કેવી રીતે ન્યાયી ઠરીશું? દેવની આજ્ઞાઓ પ્રમાણે ચાલવાનું કહેવામાં આવ્યું. આપણે જાણીએ છીએ, બાઇબલ આપણા હાથમાં છે, પ્રભુના સેવકો દ્વારા વચનો આપવામાં આવે છે, છતાં પણ આપણે પાપમાં પડી જઈએ છીએ અને બીજાનો ન્યાય કરવાને માટે તૈયાર થઈએ છીએ. પ્રભુનું વચન કહે છે, તમારું આ પૃથ્વી પર હોવું એનું સૌથી મોટું કારણ છે કે તમે એનું પ્રભુની સ્તુતિ કરીએ. બીજું કારણ છે કે પ્રભુએ તમને ને મને સુવાર્તા આપી, આપણા જીવનનું કામ થયું, એનું કારણ છે કે આપણે બીજાઓની સુવાર્તા આપીએ. વલો, આપણે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની માનસિકતાને ધારણ કરવી પડશે કે પૃથ્વી પરનો કોઈ પણ માણસ હોય, પ્રભુ દરેકને પ્રેમ કરે છે. પ્રભુ પ્રેમ કરતી વખતે એનું બેકગ્રાઉન્ડ, એનું કુટુંબ, એનો ઇતિહાસ, એનું પાપ નથી જોતા, પણ એ માફી માંગે છે, એ તૈયાર છે પ્રભુના રાજ્યના ભાગીદાર બનવાને માટે, એ જુએ છે. પ્રભુ શુદ્ધિકરણ તરફ જુએ છે. ઈસુ એને અનંત જીવન આપવા માંગે છે. વાલાઓ, પ્રભુનું વચન કે જે ક્ષણિક સુખ જે પૃથ્વી પર મળે છે એનાથી આનંદિત થતા કરતા અનંતકાળિક સુખ જે પ્રભુ પરમેશ્વર પિતા દ્વારા તમારે ને મારે માટે એ દેવના રાજ્યમાં તૈયાર કરવામાં આવ્યું છે, એમાં આપણે ભાગીદાર બનીએ અને આપણી સાથે જેટલા પણ સંપર્કમાં આવે છે એ બધાનો ભાગીદાર બનવા માંગીએ. છેલ્લી બાબત, પ્રભુ કોઈ પણ વ્યક્તિનો ઉપયોગ કરી શકે છે. પ્રભુ જેને પણ ચાહે એના દ્વારા કામ કરી શકે છે. ઘણી બધી વાર આપણે પ્રભુના સેવકો તરીકે, માણસો તરીકે, મંડળીમાં આગેવાનો તરીકે, કુટુંબના લોકો તરીકે, વિશ્વાસી લોકો તરીકે વિચારીએ છીએ, હું આમ કરી શકું છું, તાલંત ઈશ્વરે મને આપ્યું છે એટલા માટે હું કરી શકું છું. ભલા, હું કરી શકું છું એ શબ્દ જે દિવસે આપણા હૃદયમાં કે આપણા મનમાં આવ્યો એ દિવસથી આપણી સેવાઓ જીરો થઈ ગઈ. પ્રભુ આપણો ઉપયોગ કરે છે એ વાત આપણા મનમાં, હૃદયમાં હોવી જોઈએ. ચોવીસે ચોવીસ કલાક આપણા દરેક તાલંતો એ પ્રભુના રાજ્યના બાંધકામને માટે છે. પ્રભુનું વચન કહે છે કે આ જે સમય છે, આવા કેટલા બધા લોકો આપણી આસપાસ છે કે જેનો આપણે હજુ સુધી સ્વીકાર નથી કર્યો. કેટલા બધાના જીવનો વિશે આજે પણ આપણે વિચાર કરીએ છીએ, આવા અયોગ્ય વ્યક્તિઓ એ પ્રભુના રાજ્યમાં ચાલે નહીં. વાલો, પ્રભુનું વચન કહે છે, કોઈ પણ પોતાને સ્થિર ઉભેલો જાણે નહીં. દરેકે દરેક વ્યક્તિ દેવના મહિમાને અર્થે અધૂરા છીએ. વાલો, પ્રભુનું વચન કહે છે, આજે એક સ્ત્રીના માટે એ પ્રભુ કહે છે કે કોઈ એટલું પાપી નથી કે મારો ને તમારો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વધસ્તંભના રક્તથી એને માફ ન કરી શકે. કોઈ એટલું ગંદુ નથી કે જેને તમારો ને મારો પ્રભુ એના રક્તથી ધોઈને સાફ ના કરી શકે. ભલા, કોઈ એટલું બધું ખોવાયેલું નથી કે જેના સુધી તમારા ને મારા પ્રભુનો હાથ પહોંચી ના શકે.
અને કોઈનો ભૂતકાળ એટલો ખરાબ નથી કે જેના ભવિષ્યને ઈશ્વર સારું ન કરી શકે. જો પ્રભુને સમજે, પ્રભુની વાતને સમજે, પસ્તાવ કરે અને પ્રભુની પાછળ ચાલે તો સઘળી બાબતો એ શક્ય છે. અને સ્ત્રીના જીવનમાં એવું જ થયું, જે લોકોને માટે ઠોકરનું કારણ હતી, પ્રભુએ એને એક મિશનરી બનાવીને એ ગામમાં મોકલે, ગામના લોકો વિશ્વાસ કરે અને અદ્ભુત રીતે વિશ્વાસ કરીને આખું ગામ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરે છે. બોલો, શું આપણા પોતાના અંગત જીવનમાં આપણી પાસે આવી સાક્ષી છે ખરી? શું આજે આપણે એ પ્રભુના માર્ગમાં એવી રીતે ચાલીએ છીએ ખરા કે લોકો આપણને જોઈને એ પ્રભુના માર્ગમાં આવી શકે, કે પછી આપણને જોઈને કોઈ પ્રભુના માર્ગથી પાછું ચાલી જાય એવી પરિસ્થિતિઓ છે? વિચાર કરીએ, આજે પ્રભુની પાસે આવીએ, પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપાથી, દયાથી ભરજો, તમારા આશીર્વાદો આપજો. અમે દરેક પ્રભુ તમારા હાથમાં સોંપાતા આજના વચન દ્વારા એક પડકાર પામીએ છીએ. કોઈ પણના માટે પૂર્વગ્રહો ન રાખતા પ્રભુ દરેકને સમાન ધોરણે સ્વીકારીને એમના જીવનમાં કામ કરવાને માટે, એમના માટે પ્રાર્થના કરવાને માટે અમને બોજ આપજો. અમે દરેક તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પરમેશ્વર પિતાની સંગત આપણ સર્વની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો. આમેન.